છે ને સેમ આવો જ ઝૂલો છે.
કયો સ્ટોક?
મારું બધી બસ સ્ટોપ છે ને કોલેજનું ન્યા.
હા, તે ત્યાં હિચકતી હઈશ ને બસ નો આવે તાલે કે હિચકવા હાટું જ વહેલા વહી જાય.
7:15 વાગ્યાને વહી જાઉં, 7:35 બસ આવે.
બોલો, આ જનાવર જો અહીંયા આવીને કે હવે તાજી હવા લઉં છું, પછી મને ત્યાં મળશે નહીં.
હા, પછી ત્યાં બેઠી બેઠી હું કરતી હતી.
એ વાત સાચી, આ જનાવરને ન મળે. લઈ લેજે, હામટી લઈ લેજે. કેટલા દીની? 6 મહિનાની, વરસ દીની?
3 મહિનાની જ, પછી તો હું પાછી નહીં આવી.
પાછી પ્રગટ થઈ જઈશ. વેકેશન આવતું હશે ને 3 મહિના પછી.
યુનિવર્સિટી જૂનમાં હે, પછી વેકેશન.
છે સારું, લ્યો જનાવર જો પાણી પીવા માંડ્યું છે. ચલો તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો ધૂળેટીનો દિવસ છે, તો બધાને હેપી dhuleti. પાછળ બા કદાચ દેખાતા હશે, એ પોતાના રૂટીન મુજબ રોજની સાફ સફાઈને પોતાનું કામ કરવામાં વ્યસ્ત છે. તો આવું છે અત્યારે બપોર નહીં, સવાર સવારના સમયે. ચાલો તો બા એમ કહે છે કે હવે પગમાં થોડાક રાહત થઈ ગઈ છે. ચિકન ગુનિયાની જે અસર થોડીક હતી તો એના હિસાબે પગને એ ઘણા ટાઈમથી દુખતા હતા. હવે થોડીક કહે છે ગરમી પડવા માંડી ને એટલે ઠંડી ઓછી થઈ ગઈ, એટલે જે કવારો હોય ને એ થોડોક ઓછો થવા માંડ્યો એવું કહે છે બા. તો સારું છે, હવે ગરમી પડશે એટલે જે બી અત્યારે ચિકન ગુનિયા ને એના બધા જે દર્દી હોય, આ વર્ષે તો બહુ બધાને પગને આવું રીતે દુખતું હતું, તો હવે થોડી થોડી રાહત એમનેમ થવા માંડે. આમેય 4-6 મહિના તો દુખાવો રહે જ, એટલે પછી ધીમે ધીમે ઓછું થાય ને હજી પાછી પોર પાછી ટાઈટ પડશે ને એટલે પાછા થોડા થોડા કવારો થાય. આ 2 વર્ષ તો એની અસર થોડીક રહે એવું હોય. તો આ નવું હવે જોઈએ આજનું એક્સપેરિમેન્ટ કેવું આવે છે. આમાં નવા નવા અખતરા કરીએ છીએ. અને ઓલું ગાંડું અત્યારે ઉઠી ગયું છે, એ એના કામમાં વ્યસ્ત છે. આજે જવાનું છે એટલે આમ તો 2 દીથી આવ્યું હતું, પણ 2 દી કેમ વયા ગયા ને એ કંઈ ખબર ન પડી. એને જ પૂછી આપણે. બાંધવામાં અમારા વયા ગયા, entertainment કરવામાં 2 દી કેમ વયા ગયા અમને કંઈ ખબર ન પડી.
કોણ વયો ગયો?
2 દી કેમ વયા ગયા ને કંઈ ખબર ન પડી તારે બાંધવામાં ઓછા પડ્યા ને તો તાર બીજું શું કરવા?
હા, તોય હું તારી હારે જ બધવામાં વયા ગયા.
એટલે તો આવે તું આખા વરસનું ભેગું કર્યું હોય બાંધવા હાટું ત્યાં આવે.
પણ હું 2 દી કોઈ દી રોકાવા નથી એવી હજુ જ રોકાવા આવું.
તો એ પાડી દે બીજા 2 દી, બીજું હું
શનિવાર હું 2 દી આવી. હવે પછી ઓલો 500 રૂપિયા દંડ લે મારે પાણી ગ્રહ.
કેમ પાણીનો દંડ છે નો
પાણી ગ્રહ એની સરનેમ અમારા પ્રિન્સિપલ હે ને.
ઠેક. ઓહો, પાણી ગયો સાહેબ દંડ લઈ લે વળી આની પાસે 500.
હા,
એને ક્યાં ખબર તું આવી કઈ રોજ ન ચેક કરતા હોય, હાજરી ચેક કરે, જી નો આવે એના લે.
અરે એવું ન હોય, આપણે પેલા બાયોમેટ્રિક કરવાની હોય ઈ ચેક કરે, પણ લેક્ચરે તઈ અને લેક્ચરે લેક્ચર હાજરી લે, નકર અમુક ઘણે બાયોમેટ્રિક કરીને વયા જાય.
હા, તમારે સ્ટુડન્ટની બાયોમેટ્રિક. હા, તો પછી એમાં
પછી ક્રોસ ચેક કરે કેટલા લેક્ચરમાં બેઠા હતા.
કોલેજ વાળા અડધી ફી તામ ઊભી કરી લેતા હશો.
તઈ હું પાછા અમારે હે ને આમ ફ્રેશરના પૈસા માંગવા ગયા ને તમને શું કે ખબર હે? એ કે તમારે ફ્રેશરના પૈસા નથી આપવા, કે આપણે નવી બિલ્ડિંગ થઈ ને ન્યાય કે તમારા નામની તકતી બેહાડ દેવી, કે એમાં પૈસા આપો. મેં કીધું અમારે તકતી નથી બેહાડવી.
સાહેબ હવે શીખી ગયા આજકાલના કોલેજના સાહેબ, મંદિરની જેમ દાન દઈ દો તો થોડુંક નામ બામ લખી નાખીને તકતી બેહાડી દે, આવું કરી દે, આવું સાહેબ હવે અટાણના જમાનામાં શીખી જાય છે. તો સેલ્ફી સ્ટિકથી ટ્રાય કરું છું આજે, કેવો આવે એ તો રામ જાણે. આમાં હવે થઈ જાય પછી એડિટિંગ કરીને મૂકીશ ત્યાં ખબર પડશે હરખો આવ્યો હોય કે નથી આવ્યો. પણ ઉતારવાની મજા આવે, પકડવાની. મોબાઈલ આમ થોડોક છેટો રહે, થોડોક રિલેક્સ રહે, એ એક ફાયદો છે. તો આવું છે. જો એક મસ્ત વાત કહું તને, એક છોકરો હે ને એને પપ્પાને કહે કે આપણે આબુધાબી જવું છે.
બોલ બોલ. ઓહો હો.
પછી શું થયું, એને પપ્પા આબુ લઈ ગયા, ત્યાં ધાબા ઉપર ચડાવી દીધો.
હમ. અને પછી એને ધોબી પાસે
એ કે જો બેટા આ ધાબી ને આબુ શહેર છે, કે આબુ ધાબી, સસ્તી સિદ્ધપુરની જાત્રા.
ઈ તારા જેવું જ કોક હશે.
હા, પણ એટલે એમ કહું શોર્ટકટ રાખી લેવાય આપણે.
ઈ વાત સાચી.
ઠેઠ આબુ ધાબી જવું, હવે ત્યાં 3 દી 5 દી બગાડવા, 10 દી, એન કરતાં આપણે આબુ જઈને વહી આવે ને. હા, ના હું નથી ગયો
આવું આપણે નથી ગયેલા, આપણે જાવું હે એકવાર, બધાય કે હે.
આબુમાં, કાંઈ નથી બહુ ખબર નહીં હોય. પછી ટેકરા છે, એવા ટેકરા તો આપણે જુનાગઢ જાય તો એમાંય મળી જાય.
અરે મસ્ત હે, કઈક હિલ સ્ટેશન તો હશે ને આપણું, બધાય કે.
હવે એ તો જાય તો ખબર ને, જાય જે તું પેલા જઈએ તો પછી વિચારી. બાળકો એક પછી એક આવ્યા ધબાધબી બોલાવતા બોલાવતા. હે ચાલો બાળકો, નાઇટ ડ્રેસ પહેરીને નીચે આવો. શું છે એમાં ખીચામાં શું ઘરી ગયું છે? નીચે હાલ.
લાદુડીએ નથી ઉઠાડ્યા, આ ટકલાએ ગુણગુણ કરે ને ઉઠાડી મને.
તો હું ટકલાએ શું કર્યું?
ગુણગુણ કરે કયું નો.
હાલો હવે નીચે હાલો, હાલો આવો નીચે, ફૂટબોલ પ્લેયર નીચે આવો. જો વિધિ ફી હમણાં જવાની છું, તગેડી મૂકવી છે ને કે રોકવી છે? ચાલો બાળકો અને બાળકોના ફિયા અને બધાય જો બેસી ગયા છે નિરાંતે સવારના પોરમાં ખુલ્લી ઓક્સિજન લેવા માટે. એવું છે. મીરુ, આ અમારો ફૂટબોલ પ્લેયર જો કંઈક અલગ લાગે છે.
સાહેબ નિરીક્ષણ કરે છે પાંદે પાંદે ક્યાં કેટલું આવ્યું છે ને. એક જામફળી ને હરગવો ને આમાં જોઈએ છે. આનું એક્સપ્રેશન જોઈએ જેવું, દાંત દબાવીને હું કરતો તો ઉત્સુકતાથી જોવે છે. આ સેલ્ફી સ્ટિકમાં મોબાઈલ ભરાવેલો છે ને એટલે, પપ્પા તમે એ શું કામ લઈ આવ્યા? એ શું હતું? શું શિવું બોલ તો, પૂછ તો ખરા. એ બટા પૂછ પૂછ, નીંદરમાં છો? નેણ મળતો. આ હાથ બારમાં પાસ નહીં થયું હોય, હાથ બારમાંથી ઓલું નામે ચડાવવામાં તો આવી નહીં ચકી, ખાલી એમને પડ્યા. હવે જોઈ કોઈ બીજા ગ્રાહક આવે તો બાંધે અહીંયા મકાન. ચાલો બાળકો, નાસ્તો કરવા બેસી ગયા છો ખુલ્લી વાતાવરણમાં.
થારી લઈ આવ્યો.
હા, લઈ આવ્યો જ છું, એ રે મેં મૂકી જ છે. ચાલો, નાસ્તાનો પ્રોગ્રામ આજે બહાર તડકે રાખ્યો છે, બાળકોને મજા આવે એ રીતે. પાણીના અભાવને લીધે તિલકોલીથી કામ ચલાવી લેવામાં આવે છે. ધીમે ધીમે વેદ, બસ ભાઈ કરી દે, પછી જાજુ કરશે ને તો રાયડું નાખવી પડશે કે પાણી. હા, ગાલે વરી પાછું ઓલું ચાંદલા ખાલી કરો ને. તારે થયું કે નહીં? તારે તો નાનો હે, આવડો ન હાલે, મોટો કરવો પડે. હમણાં કરી દો. વાવાઝોડાને રાજકોટ પાછું ડિપોર્ટ કરી દેવાનું છે. આ રહી જાય જ છે જુનાગઢ દિયોદર, જાય જાય રાજકોટ જાય જ. હાલ હાલ. चलो, ऐसे बच्चों के पास से थोड़ा किचन खरीद लिया, उनको भी अच्छा लगे। ज़रूरत तो नहीं थी, पर ऐसे दे दे तो उसको ऐसा लगे कि ऐसे दे दिया तो फिर किचन ले लिया उसके पास से। हमारे बच्चे खुश होंगे देख के। चलो, फाइनली लास्ट सीट में बिठा दिया है और बैकग्राउंड में यह म्यूजिक भी आप सुन रहे होंगे। હવે જો કે આ વાગતું હોય એટલે પછી કંટાળો ન આવે લોકોને વેઇટિંગ કરવામાં. એટલે બસ સ્ટેન્ડ પણ સુધરી ગયા છે ઘણા ટાઈમ પછી. જો તમે બસ સ્ટેન્ડમાં ના આવ્યો હોય તો તમે કદાચ આવો તો ખબર પડી જાય. સુવિધા સારી આપે છે. સુરજદેવ વીરપુર આવી તો ઉપડશે. અહીંયા સારું છે, ગાય ઓલા ઢોર નથી, નકર વળી પાછા આમાં બસ સ્ટેન્ડમાં ઢોર આડા બેસી ગયા હોય તો બસ ઉપડે નહીં. પછી ઓલા જાહેરાત કરે કે ભાઈ gondal સાળંગપુર ડ્રાઈવર આવશે તો ઉપડશે, ઢોરા આઘા જાશે તો ઉપડશે, એવી રીતે કરતું હોય. પણ હવે સુધરી ગયું છે. એ બધી હાસ્યની વાત જ જોક્સમાં જ રહી ગઈ છે, બાકી વ્યવસ્થિત સુવિધાઓ થઈ ગઈ છે, સારું છે. હા.
જાહેરાત કરવાવાળા ભાઈને થોડીક શરદી થઈ ગઈ છે.
ધુરાસિયા જવા માટેની બસ નંબર 6966 પ્લેટફોર્મ નંબર 2 પરથી મળશે, જે વાયા gondal થઈ જશે. આભાર.
આ એઆઈ દ્વારા થતી જાહેરાત મીઠી લાગે તમને, અને ઓલી અહીંના કર્મચારી દ્વારા થતી જાહેરાત એની પણ મજા હોય. દેશી લોકો એમાં સમજે ને થોડાક સોફિસ્ટિકેટેડ હોય તો આ રીતની સોફ્ટ જાહેરાત થાય એમાં મજા આવે. ચાલો તો હવે ઘરે જઈએ. વેદુ તો રંગાવા હાટું ગઈ ને એવું જ છે, ત્યાં જઈને ઊભી રહીએ ખાલી. જો નાખો, હાલો તાર મમ્મીને નાખ. લ્યો લ્યો એટલે આવી જાય. બસ બસ બસ, ખાલી હાથ રાખો ને, હાથ રાખો, આમ હાથ રાખો ને ગાલે એટલે બસ હાથ આવી જાય. બસ સરસ, લ્યો હા રેડી, હાલો બસ બસ, હા આવી ગયો. વાહ, રાંદલમાં ભરાઈ ગયા. આ બે મેચિંગ કર્યું લાગે જો, રેડ રેડ. ये होता है होली का असली मजा, सबको रंग उड़ाने में। કોઈ નો રે આને કરવા, આ બસ થઈ ગયું, એમાં એમ જ હોય. હા કરી દીધું એમ કે છે. હા હા ઈ બરાબર, એમાં કઈ વાંધો નહીં. આ લીટા કરવામાં પાણીની તંગીમાં એમ કરવાનું, જોજી આમાં જી નો રમવું એને તંગી હોય ને એને કઈ તંગી નથી નડતું. આયુભાઈની ફોલોવર આયુ, ન્યા તમારા ઘરે આયુભાઈ અટાણે મત હોય છે. એ જરા જરા કલર લઈને બધા આવે છે. આ શેરીમાં અહીંયા હોળી ઉજવી. જો તમારા છોકરાને નથી ગમતું, જો બધા ડાક બાઘડા થયા, તારે નથી જોવા જવું, તને ન ગમે એવું? હે બીક લાગે છે એટલે નથી જતો. હાલ જોવા તો હાલ, વેદુ હોતી જ વેદુને બાગડો કર્યો, હાલ બતાવો હાલ. જો આમ શાંતિ અમારે હોળીમાં, ભાઈ નથી ગમતું એટલે સારું. તે રમીએ કે અટાણે રમતા આવડતું ન હોય ને જવું હોય, હોલીની તહેવાર ન હોય ને ગઈ થાય એ વાંધો. આ દક્ષા આંટી એકે બધા છોકરાઓને સાચવી લીધા, છોકરાઓને મજા આવી ગઈ.
હોળી અહીંયા આખા શેરીમાં અહીંયા છે ઉજવાણી એવું લાગે, બાકી તો બધે કોરું છે, ક્યાંય નથી બગાડ. અહીંયા એક ઠેકાણે જ છે, લીલો કલર થઈ ગયો છે. ફાઇનલ આ રમીન ધરાઈ ગઈ. શેમ્પુ કે હવે હેપી હોલી. ઓકે, ચલો રોડ પર હોળીનો નજારો બતાવતો જાઉં તમને. કલરે કલરના લોકો જોવા મળશે આજે તો. સબ જગહ શોર શોર, કલરે કલર બધે ભર્યો છે. અને હવે રોડ ઉપર આ કલર સાફ કરવામાં ગૃહિણીઓને તકલીફ પડી જવાની. આ અહીંયા ધમધોકાર કલર હશે રોડ ઉપર અને માણસો ઉપર જોઈજો.